નવ સુરેન્દ્રનગર શહેરમાં જે રિવરફ્રન્ટ પાસેથી લાશ મળવાનું જારી રહ્યું છે. જ્યારે સુરેન્દ્રનગર શહેરમાં લાશ મળેલા પણ બી ડિવિઝનમાં પોલીસ પંથકની અંદર ત્યારે હાલમાં જ હજુ ત્રણ લાશ મળી છે, એમાં ઉકેલ પોલીસ શોધી નહીં. ત્યારે ફરીવાર એક યુવાનની લાશ સુરેન્દ્રનગરમાં જેમાંથી રિકર્વ પાસે પસાર થતા જે ભોગાવા નદીમાં પટકાળ કચરા ઢગલા લાશ મળી હતી, જેમાં લોકોની સાથે ઘટનામાં એકઠા થવામાંથી અંગેની જાણકારી મળતાની સાથે પોલીસે ઘટના દોડી જેમાંથી આવતા જે સુરેન્દ્રનગર જિલ્લામાં 2 દિવસમાં બિનસાર લાશો મળતા જે વઢવાણ ભોગવા જેમાંથી ત્યારબાદ શહેરમાં એસટી બસમાં જે કોપલ સતત મહિલાઓની લાશ મળી આવતા, જ્યારે સુરેન્દ્રનગર દુર્ગમાંથી મકાન માલિક લાશ મળી આવતા દિવસ 4 લાખો મળી આવેલી, જેમાંથી ધાંગધ્રા સહિત 5 લાખો સુરેન્દ્રનગરમાંથી 2 દિવસમાં મળી આવતા, જેમાંથી આ એક લાશ વાસમાંથી હોટલ સામેથી મળી આવતા, જેમાં સુરેન્દ્રનગર શહેરમાં પ્રોપર બી ડિવિઝન વિસ્તારમાં જે 4 સુરેન્દ્ર અને એક ધાંગધ્રા મળી આવતા 5 લાખો મળી, જેમાંથી આ વ્યવસ્થામાંથી જેમાંથી તમામ સુવિધા ઉપલબ્ધ હોવાને કારણે જેમાં ખાસ કરીને આવી બિન વારથી મળી લાશો રાખવા માટે કોલ્ડ સ્ટોરથી વ્યવસ્થા રાખવા જોઈએ. તેમાં સુરેન્દ્ર શહેરની સાર્વજનિક હોસ્પિટલ મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે કોલ્ડ રેસ્ટોરન્ટમાંથી માત્ર એક જ લાશ સાચી શક્ય સગવડ હોવાના કારણે જે પોલીસ તંત્રમાં આમ પણ ભારે દોડધામ મચી ગઈ છે.